ભારતના સ્વતંત્ર સેનાનીઓની યાદમાં ભરૂચમાં 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય કાર્યક્રમમાં સમગ્ર દેશમાં વાહન વ્યવહાર અને કામકાજ 2 મિનિટ માટે સ્થગિત કરી દેવાયા હતા. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં સમગ્ર સ્ટાફે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમજ નગરપાલિકામાં મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલની ઉપસ્થિતિમાં કર્મચારીઓએ મૌન પાળ્યું હતું. શહેરભરમાં સાયરન વાગવાની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી દરેક નાગરિક એક સાથે મૌન પાળી શકે. જ્યાં સાયરનની વ્યવસ્થા ન હતી ત્યાં પણ નિયત સમયે મૌન પાળવામાં આવ્યું હતું. શહેરની તમામ સરકારી કચેરીઓ, શૈક્ષણિક સંસ્થાઓ, બોર્ડ, કોર્પોરેશન અને ઔદ્યોગિક એકમોમાં પણ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।